નમસ્કાર દર્શક મિત્રો, PARIVAR NEWS હવે આપણા માટે એક નવો શો શરૂ કરવા જઈ રહ્યું છે, જેનું નામ છે બિંદાસ બોલ, જેમાં સમાજમાં ચાલતા દૂષણો, સમસ્યાઓ, રાજનીતિની હલચલો, તમામ બાબતોની વિગતવાર ચર્ચાઓ કરીશું. તો ચાલો આપણો વિડીયો શરૂ કરીએ, તે પહેલાં કરીશું બિંદાસ બોલની વાત. Dahodમાં આદિવાસી સમાજમાંથી ખોટી ખોટી પ્રથાઓ બંધ કરવા માટે મુહિમ ઉપાડવામાં આવી છે, જેમાં ખાસ ભાર લગ્ન પ્રસંગના મામલાઓને લઈને મૂકવામાં આવ્યો છે. તાજેતરમાં સંજેલી ખાતે રેન્જ આઈજી, નિવૃત્ત આઈપીએસ અધિકારીઓ, ડૉક્ટરો અને ખાસ કરીને શિક્ષણ જગતના ગુરુઓ પણ જોડાયેલા હતા અને ગામડે ગામડે રથ ફેરવી આદિવાસી સમાજમાંથી ડીજે, દારૂ જેવા દૂષણોને ડામવા માટે જાગૃતતા ફેલાવવામાં આવી રહી છે. પણ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે તે પણ સંજેલીમાંથી જ સામે આવી રહ્યા છે. તો આ પ્રથમ વિડીયો જુઓ, પછી મામલો શું છે તેના વિશે ચર્ચાઓ કરીશું. Dahodના બિરસા મુંડા ભવન Dahod ભીલ સમાજ દ્વારા ડીજે, દારૂ, દેવું, દહેજ બંધ કરાવવા માટે સૂચનો કરવા હોવા છતાંય સંજેલી નગરમાં ચૂંટણીમાં વિજય થયા બાદ જીતના ઉન્માદમાં ચકનાચૂર બનેલા શિક્ષકોએ ગુજરાતી ટીમલી ડોબા તારું સેંગડું પ્રીત ઉપર ઘા કરી છેતર્યો મનેના ટીમલી ગીતો વગાડી ફટાકડા ફોડી રાત્રિના 12 વાગ્યા સુધી શિક્ષકોએ ડીજેના તાલે મોજમાં ને મોજમાં હાથમાં ફટાકડા લઈ વિજેતા ઉમેદવારોને વરરાજાની જેમ ખભા ઉપર ચડાવીને ડાન્સ કર્યો હતો. તેઓ ભૂલી ગયા હતા કે તાજેતરમાં આ બધી કુટેવોમાંથી આદિવાસી સમાજને બહાર લાવવા માટે જે મુહિમ શરૂ કરવામાં આવી છે તે મુહિમમાં તેઓ પણ સહભાગી બન્યા છે. પરંતુ શિક્ષકો જીતના ઉન્માદમાં એટલા હદે ખોવાઈ ગયા હતા કે તેઓ પોતે ભૂલી ગયા હતા કે જે દૂષણને સમાજમાંથી દૂર કરવાની જવાબદારી તેમના ઉપર સોંપવામાં આવી છે તે જ દૂષણને તેઓ પ્રોત્સાહન આપી રહ્યા છે. આ કેટલા અંશે યોગ્ય? શિક્ષકો પર કાર્યવાહી થશે કે કેમ? Dahod, પંચમહાલ, મહીસાગર જિલ્લો એ આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. એવું માનવામાં આવે છે કે શિક્ષક સમાજનો સુધારક છે, છતાં ડીજે બંધ કરવાને બદલે ડીજેના તાલે ધૂમ મચાવતા શિક્ષકો જોવા મળતા સંજેલી નગરમાં ચારે કોર ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો. એક બાજુ ભીલ સમુદાય દહેજ, ડીજે, દારૂ જેવી દૂષણની પ્રથાઓને બંધ કરાવવા માટે અભિયાન રૂપે ચલાવી રહ્યા છે, જેમાં ગામના આગેવાનો, સરપંચો, શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી વિશેષ માર્ગદર્શન આપી રહ્યા છે.
અને ડીજે, દારૂ, દહેજ જેવી પ્રથાઓને જડમૂળમાંથી ઉખેડી ફેંકવાનું બીડું ઉપાડી લેવામાં આવ્યું છે. તેમ છતાંય નાચવાનો શોખ રાખતા શિક્ષણ જગતના ગુરુઓ ડીજેના તાલે મોડી રાત સુધી હાથમાં ફટાકડા લઈ એકબીજાના ખભા ઉપર ચડી વરરાજાને ઉચકી લાવ્યા હોય તેમ ખભા ઉપર ચડાવીને નાચતા શિક્ષકો જોવા મળ્યા છે. શું આ શિક્ષકો ડીજે ચાલુ કરાવવા માંગે છે કે બંધ કરાવવા, તે સમજવું પડશે. સમાજમાં ચાલતી પશ્ચિમી સંસ્કૃતિને ડામી વર્ષોથી ચાલી આવતી પ્રથાઓ બંધ કરાવી સમાજને સાચે રસ્તે લાવવા માંગતા હોય ત્યારે આવા સમાજના મોભીઓ ગણી શકાય તેવા શિક્ષકો જ નિયમોની એસી કી તેસી કરી રહ્યા છે. જોકે આદિવાસી સમાજમાંથી આવા પ્રકારના દૂષણો દૂર કરવાની મુહિમ ચાલતી હોય અને જેમાં શિક્ષણ જગતના ગુરુઓ જ આવા નિયમોને નેવે મૂકી અને આદિવાસી સમાજમાં આ પ્રકારના સંદેશાઓ મોકલતા હોય તો પેલી કહેવત સાચી સાબિત થઈ રહી છે. ઉજ્જડ ગામમાં બાજે ઢોલ, નિર્જન સ્થળે જાહેરાત કરવાનો કોઈ અર્થ રહેતો નથી. તે આ કહેવતનું ઉદાહરણ છે, જેમાં આંગળી પકડીને દુનિયા બતાવતા શિક્ષણ ગુરુઓ જ સમાજના નિયમોને ઘોળીને પી ગયા છે તેમ તો હાલ આ વિડીયોમાં પ્રસ્થાપિત થઈ રહ્યું છે. હાલ વિડીયોમાં આટલું જ. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. આપ અમારી સાથે ચેનલ ઉપર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવો, જેથી આવા વિડીયોની દરેક નોટિફિકેશન તમારા મોબાઈલ ઉપર વાગતી રહે. અને સાથે જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વેબસાઇટ ઉપર પણ અમે હાજર છીએ, ત્યાં પણ અમારી ચેનલને ફોલો કરો, લાઈક કરો અને શેર કરી શકો છો. ધન્યવાદ.